નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો આજે ફરી એકવાર આપ સૌના માટે લઈને આવ્યો છું ધાણાના બજાર ભાવ. હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે બે નંબરના બ્લોકમાં. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ધાણાના બજાર ભાવ. આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો આટલી આવક છે. એટલે આ ડૂમ આ એક બ્લોક ભરેલો છે, અહીંયા બ્લોક ભરેલો છે અને એક આ બ્લોક ભરેલો છે ત્રણ નંબરનો. અહીંયા થોડું ઘણું કૂતરેલું છે. આટલી આવક છે. અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે. અહીંયા હરાજી લેવાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તોલનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લે શું રહે છે આજના ધાણાના બજાર ભાવ. ધન્યવાદ. ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો થોડા કલર વાળું છે અને ડિસ કલર એ બે મિક્સમાં છે. ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો અને ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. તેરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કલરમાં જોઈએ તો કલર સારું છે, થોડુંક હવા વાળું છે. તેરસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
પચાસ બાચકા પચાસ માલ હારો હાલ.
ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કલર જોઈએ તો કલર એ સારું છે, હવા નથી આમાં. ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આનો. તેરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આનો. આની અંદર કલર વાળું છે ને થોડુંક ઈગલ કલર હોતે મિક્સમાં છે. તેરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. હવા નથી, એકદમ સૂકો માલ છે. તેરસો ને છોતેર રૂપિયા ભાવ થયો આનો. તેરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. કલર જોઈએ તો થોડોક ડિસ કલર છે, કલરમાં બહુ નથી. હવા જોઈએ તો મીડિયમ એવી હવા છે. તેરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કલર એ થોડુંક ઓછું હે. આના બારસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, કલર થોડુંક ઓછું છે. બારસો રૂપિયા ભાવ થયો છે. ધાણી છે, બારસો રૂપિયા ભાવ થયો છે. હવા નથી આની અંદર, કલર નથી ને હવાય નથી. બારસો રૂપિયા ભાવ થયો.
હાલ હારું છે ના ગઈ.
એકત્રીસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ડબલ પેરોટ ક્વોલિટી છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. કલર એક નંબર. એકત્રીસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલો, કાંઈ ઘટે નહીં એવું છે. એકદમ ક્વોલિટી સારી. આના બારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ઈગલ કલર ઉપર છે. બારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. હવા વાળું છે. બારસો છવ્વીસ. પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ ડિશ કલર છે. પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. હવા વગરનું છે, બાકી ક્વોલિટી સારી છે. પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. કલર થોડોક ઓછો છે. ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ધાણા છે. ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કલર એ સારો છે. આની અંદર ડિશ કલર વાળા થોડાક દાણા મિક્સમાં છે. ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. હવા નથી, એકદમ સૂકો માલ છે. હવા જરાય નહીં, ખખડે છે. સોળસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ધાણી છે. સોળસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. હવા જોઈએ તો હવા નથી આની અંદર. સોળસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. કલરમાં જોઈએ તો કલર એ થોડોક સારો છે. સોળસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે આનો. એકદમ સૂકો માલ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. કલરમાં જોઈએ તો થોડોક મીડિયમ કલર છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. ખેડૂત મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ પ્રમાણે હતા. એવરેજ બજારની વાત કરી મિત્રો, તો બારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધીનું એવરેજ બજાર રહ્યું છે. સુપર સારા માલ જે હોય છે, એકદમ વીઆઈપી ક્વોલિટી માલની વાત કરી, ડબલ પેરોટ માલની, તો ત્રણ હજાર એકત્રીસો રૂપિયા સુધી ભાવ બોલે છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરી મળશું એક નવા વિડીયો સાથે બીજી વખત. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.